તો દાળ કમ્પ્લીટ છે. હવે આપણે કોથમીર મસાલો નાખી દઈએ. તો હવે આપણે નાખીએ આ લસણની પેસ્ટ. હળદર આવશે. હેલો મિત્રો, સ્વાગત છે મારી ચેનલ Varal Rasoiમાં આજે ફરીથી એક નવી રેસીપીના વીડિયો સાથે. તો મિત્રો, આપણે આજે આવી ગયા છીએ ભાવનગર રસોડું કરવા માટે 200 માણસોનું. તો આજના રસોડામાં આપણે બનાવવાની છે રાજસ્થાની તીખી દાળ, પછી રીંગણાનો ઓળો અને લીલા ચણાનું શાક, એટલે કે ઝીંઝવાનું શાક. તો સૌથી પહેલા આપણે બનાવશું રાજસ્થાની તીખી દાળ. તો જો આપણે તપેલું મૂકી દીધું છે અને તેલ નાખી દીધું છે. તો આપણે તેલ મૂકી દીધું છે, તેલ ગરમ થઈ જાય પછી જો આપણે આમાં ખડા મસાલા લીધા છે, તજપત્તા લીધા છે, પછી આ બાદિયા લીધા છે, લાલ મરચા લીધા છે, તજ લીધા છે અને તીખા લવિંગ એવો આખો મસાલો લીધો છે. તો આપણે નાખશું. તો આ તેલ આવી ગયું છે, આપણે આ મસાલો નાખી દઈએ. એની સાથે નાખશું આખું જીરું. તો હવે આપણે નાખીએ આ લસણની પેસ્ટ, આ લીલા મરચાની પેસ્ટ, આદુની પેસ્ટ. સાતળી લઈએ તેલમાં. હવે તો મસાલો આપણો આદુ લસણનો સતળાઈ ગયો છે. તો હવે આપણે આમાં ડુંગળી નાખશું.
તો હવે આપણે 10 મિનિટ ડુંગળીને તેલમાં પકાવી લઈશું, પછી આમાં બીજો મસાલો એડ કરવાનો છે. ધીમો કરી નાખતો ગેસ. તો હવે આપણે મસાલો કાઢી નાખીએ. પહેલા લીધું આપણે તીખું મરચું, લાલ મરચું. જો તમે, આપણે લાલ મરચું લઈ લીધું છે. આ છે ધાણા જીરું પાવડર, કાશ્મીરી લાલ મરચું, આપણે લઈશું થોડીક હિંગ, આ એવરેસ્ટ નો કિચન કિંગ મસાલો. તો હવે ડુંગળી તેલમાં ફ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે આમાં જે મસાલો કાઢીને રાખ્યો નાખી દઈશું. મરચું, તીખું મરચું, કાશ્મીરી મરચું, હિંગ, ગરમ કિચન કિંગ મસાલો અને ધાણા જીરું અને હળદર હજી આવશે. થોડી તો થોડી તો આ આવી ગઈ હળદર.
બસ બસ હવે. કલર મૂકી દીધો.
હવે નાખી દઈશું આપણે ટમેટા,
ધંધો તો ગમે ના થાય હવે. ધંધો તો ગમે નહીં.
થોડુંક પાણી. હવે ગેસ કરી નાખી ફૂલ.
તો આપણો મસાલો પાકી ગયો છે, ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે આપણે જે દાળ બાફીને રાખી છે ને એ નાખશું. આપણે 4 કિલો દાળ બાફીને રાખી છે અહીંયા. તો આપણે આ 4 કિલો દાળ બાફીને રાખી હતી એ નાખી દઈશું. આપણે લીંબુનો રસ નાખી દઈએ. શીણાનું તપેલું.
અહીંયા છે, અહીંયા છે લા.
આપણે થોડુંક મીઠું નાખશું, કારણ કે થોડુંક મીઠું ઓછું લાગે છે. દાળ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે, તો ઉપરથી આપણે નાખી દઈએ આ લીલી કોથમીર. કેટલી મિક્સ. તો દાળ કમ્પ્લીટ છે. હવે આપણે આને ઉતારીને મૂકી દેવું નીચે.